નમસ્કાર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં વાત કરીશું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઓડિશાના બે દિવસના પ્રવાસે છે. અમિતભાઈ શાહ આજે અને આવતીકાલે ઓડિશાના પ્રવાસે છે, ત્યારે વિવિધ સરકારી કાર્યક્રમોમાં અમિતભાઈ શાહ હાજરી આપવાના છે. પ્રવાસ દરમિયાન દસ ફાયર સ્ટેશનોનો શિલાન્યાસ કરશે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ઓડિશાના બે દિવસના પ્રવાસે છે અને આ દરમિયાન તેઓ વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપવાના છે. આજે અને આવતીકાલે ઓડિશાના પ્રવાસે છે ગૃહમંત્રી, ત્યારે પ્રવાસ દરમિયાન દસ ફાયર સ્ટેશનોનો પણ શિલાન્યાસ કરવાના છે. વિવિધ સરકારી કાર્યક્રમોમાં પણ અમિતભાઈ શાહ હાજરી આપવાના છે. રાજ્યસભામાં ગરજ્યો ગૃહમંત્રી અમિત શાહ. નક્સલવાદને લઈને કરી ગૃહમંત્રીએ મોટી જાહેરાત. એકવીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં દેશમાં નક્સલવાદનો અંત આવશે. નરેન્દ્ર મોદી સરકારના દસ વર્ષના પરિશ્રમનું પરિણામ, તેવું અમિતભાઈ શાહે જણાવ્યું.
मैं सबसे पहले एक बात इस सदन में जिम्मेदारी के साथ बताना चाहता हूं, इक्कीस मार्च दो हज़ार छब्बीस को इस देश से नक्सलवाद समाप्त। और मैं जो बोल रहा हूं इसके पीछे नरेंद्र मोदी सरकार के दस साल का परिश्रम।
રાજ્યસભામાં ગૃહમંત્રી અમિત શાહનું આતંકવાદને લઈને મોટું નિવેદન. સીમાની સુરક્ષામાં પહેલા અમેરિકા અને ઇઝરાયેલનું નામ આવતું, અમેરિકા અને ઇઝરાયેલની સાથે હવે ભારતનું પણ નામ જોડાયું છે. આતંકવાદ વિરુદ્ધ ઝીરો ટોલરન્સની નીતિ મોદી સરકારે અપનાવી તેવી વાત અમિત શાહે કરી.
पूरे दुनिया में दो ही देश ऐसे थे जो अपनी सीमा और सेना की सुरक्षा के लिए हमेशा सम्मान के साथ तत्पर रहे, इजराइल और अमेरिका। वो दो देशों की सूची में मेरे महान भारत का नाम जोड़ने का काम नरेंद्र मोदी। और वहीं से शुरू हुई आतंकवाद के खिलाफ जीरो टॉलरेंस की नीति।
અમદાવાદમાં એઆઈસીસીનું રાષ્ટ્રીય અધિવેશન યોજાશે. નવ અને આઠ અને નવ એપ્રિલના રોજ રાષ્ટ્રીય અધિવેશન યોજાશે, ત્યારે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે માહિતી આપી છે. આઠ અને નવ એપ્રિલના રોજ અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે. આઠ એપ્રિલે દરેક રાજ્યના પ્રમુખ હાજર રહેવાના છે. સવારે આઠ ને ત્રીસ કલાકે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક મળશે. સાંજે પાંચ કલાકે ભજન અને પ્રાર્થના સભા યોજાશે.
લાંબા સમયના પછી ગુજરાતમાં એઆઈસીસીનું, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીનું અધિવેશન ગુજરાત ખાતે મળી રહ્યું છે. આપણા સૌના માટે ખૂબ સારી બાબત છે. આજથી સો વર્ષ પહેલા દેશની આઝાદીની લડાઈ માટે કોંગ્રેસની વિચારધારાને યોગ્ય ગણીને.
કર્ણાટક વિધાનસભામાં મુસ્લિમ અનામત પર હોબાળો થયો છે. ભાજપના ધારાસભ્યો વિધાનસભામાં હંગામો મચાવ્યો. સરકારી કોન્ટ્રાક્ટમાં મુસ્લિમોને ચાર ટકા અનામત મુદ્દે વિરોધ કર્યો. અનામત બિલની નકલી ફાડી અને નકલ ફાડી અને સ્પીકર તરીકે તરફ ફેંકી હતી અને માર્શલોએ આંદોલનકારી ધારાસભ્યોને ગૃહમાંથી બહાર કાઢ્યા હતા. ત્યારબાદ અઢાર ભાજપના ધારાસભ્યો છ મહિના માટે સસ્પેન્ડ કરાયા. યુવાનોને સ્ટાર્ટઅપ ક્ષેત્રે પ્રોત્સાહિત કરવા મેગા ઇવેન્ટ અમદાવાદમાં Vejalpur startup festival two point ઓનું આયોજન કરવામાં આવ્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ હાજર રહેશે. ધારાસભ્ય અમિત ઠાકર દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ભીખાજી ડામોરની પસંદગી કરવામાં આવી છે. આજે જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ તરીકે પદભાર સંભાળશે. ભીખાજી ડામોરના પદભાર સંભાળવા માટે કાર્યક્રમનું આયોજન કરાયું છે. પાંચ હજારથી વધુ કાર્યકરો અને પ્રદેશ મહામંત્રી ઉપસ્થિત રહેવાના છે. સાંસદ તરીકે ટિકિટ પાછી ખેંચાયા બાદ પુનઃ જિલ્લા પ્રમુખ તરીકે નિયુક્ત થયા છે. આરોગ્ય કર્મચારીઓની અચોક્કસ મુદતની હડતાલ યથાવત છે. ગ્રેડ પે અને ટેકનિકલ કેડરમાં સમાવેશ મુદ્દે કર્મીઓનું આંદોલન. આજે પણ ગાંધીનગરમાં આરોગ્ય કર્મચારીઓ ધરણા પ્રદર્શન કરશે. શિક્ષણ સહાયકો ભરતી મામલે મહત્વના સમાચાર મળી રહ્યા છે. વર્તમાન ભરતીમાં બેઠકોમાં વધારો કરાયો છે. વર્તમાન ભરતીમાં સાત હજાર બેઠકોમાં વધુ ત્રણ હજાર એકસો અઠ્યોતેર બેઠકોનો ઉમેરો કરાયો છે. શિક્ષણ સહાયકની કુલ દસ હજાર સાતસો બેઠકો પર ભરતી થશે. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે એક્સ પર પોસ્ટ કરી માહિતી આપી. રાજકોટ સહિત સૌરાષ્ટ્રના લોકો માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે. સ્થાનિક લોકોના આંદોલનની અસર જોવા મળી. રાજકોટ જેતપુર વચ્ચેના ટોલટેક્સમાં ઘટાડો કરાયો. મભરુડી અને પીઠડિયા ટોલ પ્લાઝા પર રૂપિયા પિસ્તાળીસ વસૂલતા પીઠડિયા ટોલ પ્લાઝા પર ઘટાડીને રૂપિયા પાંત્રીસ કરી દેવાયા છે. તાત્કાલિક અસરથી જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ભરૂડી ટોલ પ્લાઝા પર કોઈ જ ઘટાડો કરવામાં આવ્યો નથી. ભરૂડી ટોલ પ્લાઝા પર પિસ્તાળીસ રૂપિયા જ વસૂલ કરાશે.
અમદાવાદમાં અસામાજિક તત્વોની તૂટી કમર. છેલ્લા ત્રણ દિવસથી સતત ડિમોલેશન ચાલી રહ્યું છે. આજે પણ ઝોન ફોરમાં હાથ ધરાશે મેગા ડ્રાઈવ, ત્યારે અસામાજિક તત્વોની મિલકતના વીજ કનેક્શન કાપવામાં આવશે. અત્યાર સુધી શહેરમાં વીસ જેટલા દબાણ દૂર કરાયા છે. દસ જેટલા ગેરકાયદે વીજ કનેક્શન પણ કાપવામાં આવ્યા છે. તો આ તરફ સુરત જિલ્લામાં અસામાજિક ઈસમોની યાદી તૈયાર થઈ છે. અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસ દ્વારા કડક કાર્યવાહી. તેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વોની યાદી તૈયાર થઈ છે. છાસઠ બુટલેગર સહિત કુલ એકસો બ્યાસી જેટલા અસામાજિક તત્વોનો સમાવેશ કરવામાં આવ્યો છે. એક પાસા, ત્રણ તડીપાર, સડસઠ લોકો વિરુદ્ધ અટકાયતી પગલાં, બે ગેરકાયદેસર ડિમોલેશન અને ત્રીસ વીજ કનેક્શનની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ દ્વારા કાર્યવાહી કરાતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. અસામાજિક તત્વો પર કાર્યવાહી અને ગેરકાયદે દબાણ ઉપર ફેરવાયેલા બુલડોઝરને લઈને બનાસકાંઠા એસપીએ વિગતો જાહેર કરી છે. જે પ્રકારે બનાસકાંઠા પોલીસે ત્રણસો એકોતેર અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી છે અને આ યાદીમાં મોટાભાગના ઈસમો વિરુદ્ધ કાર્યવાહી થઈ છે. વોન્ટેડ બુટલેગરો અને ગેરકાયદે કબજા ધરાવતા ઈસમો પાસે પોલીસે કાર્યવાહી કરી છે. ત્યારે અમીરગઢ નેનાવા સરહદ છાપરી બોર્ડર ઉપર પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે અને કાર્યવાહી કરી છે. સાથે સાથે પાલનપુર, ડીસા સહિતના શહેરોમાં જાહેર જગ્યાઓમાં પોલીસે ડ્રાઈવ કરી અને જે અસામાજિક તત્વોની છાપ ધરાવતા હોય તેવા બોતેર જેટલા ઈસમો સામે ગુનો પણ નોંધ્યો છે.
અત્યાર સુધીમાં બસો ને પાસઠ જેટલા આવા ઇલીગલ કનેક્શન કે જે ઇલેક્ટ્રિસિટીના હોય કે નળ કનેક્શનના હોય એ લોકોને કાપી નાખવામાં આવે છે. એ ઉપરાંત અલગ અલગ જગ્યાએ આવા લોકોના જે દબાણો હતા કે જે આઈધર કોઈને કોઈ સરકારી જગ્યા ઉપર હતા કે બીજી કોઈ જગ્યા ઉપર માત્ર દબાણો કરેલા હતા, એવા અઠ્ઠાવન જેટલા દબાણોને પણ જમીન દોસ્ત કરીને બુલડોઝર ફેરવીને ફ્રી કરવામાં આવ્યા છે. આ સિવાય હજી બીજા પાંચસો ને ત્યાસી જેટલી જગ્યાઓને આઈડેન્ટિફાઈ કરી મામલતદારશ્રીને રિપોર્ટ કરવામાં આવ્યો છે અને જો એમાંથી બી કોઈ પણ વ્યક્તિઓના આવા ઇલીગલ બાંધકામ કે બીજી કોઈ પ્રવૃત્તિ નજર આવશે તો તેને પણ તોડી પાડવામાં આવશે.
ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહીને રાજકીય રંગ આપ્યો છે. ગુજરાત પોલીસ સિંગમ મોડમાં છે. પોલીસનો આ મિજાજ કામચલાઉ નહીં, કાયમી બને તેવી અપેક્ષા. લોકો પણ નિર્ભય બની આગળ આવે તેવી વાત ડોક્ટર ભરત કાનાબારે કરી છે. હનુમાન દાદા સિવાય બીજા કોઈ દાદાથી ડરવાની જરૂર નથી. બાકી ભૂપેન્દ્ર દાદા અને મોદી દાદા તો છે જ આપણી મદદમાં. પોલીસની સરાહનીય સરાહના કામગીરી કરી છે અને રાજનેતાઓ જનતાની સેવામાં હોવાનું પણ તેમણે ઉજાગર કર્યું.
જામકંડોરણામાં રાજપરાની સીમમાં એસએમસીના દરોડા. વિજિલન્સની ટીમે મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપ્યો છે. રાજકોટ જિલ્લા ગ્રામ્ય પોલીસને અંધારામાં રાખી હતી અને સમગ્ર મામલે રાજકોટ ગ્રામ્ય એસપીની મોટી કાર્યવાહી. જામકંડોરણા મથકના પીઆઈ ની લીવ રિઝર્વ ખાતે બદલી કરવામાં આવી છે. પીઆઈ એલજી નકમની લીવ રિઝર્વ ખાતે બદલી કરવામાં આવી છે, ત્યારે રૂરલ એલઆઈબીમાં રહેલ પીઆઈ એમજી ચૌહાણને નિયુક્ત કરાયા છે. ફાર્મ હાઉસમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા હતા. એસએમસી દરોડામાં છાસઠ પોઈન્ટ છ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ત્યારે સમગ્ર કેસમાં બે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. નવ આરોપીઓ ફરાર થઈ ગયા છે, તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. રાજકોટ ગ્રામ્ય પોલીસ સામે ઉઠ્યા કાયદો અને વ્યવસ્થાને લઈને સવાલ. છેલ્લા એક માસમાં હુમલા, મારામારી, દારૂની બદીના અનેક કેસ નોંધાયા છે. રાજકુમાર જાટના મોત મુદ્દે પણ સ્થાનિક પોલીસની કામગીરી સામે રોષ જોવા મળી રહ્યો છે. રાજસ્થાની યુવકના મોતનો મામલો છેક લોકસભા સુધી પહોંચ્યો. પાટીદાર સગીર યુવક પર હુમલાને લઈને પણ પોલીસ સામે આક્રોશ છે. ત્યારે ગોંડલ સ્થાનિક પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉઠ્યા છે. રૂરલ એસપી હિમકરસિંહના નેતૃત્વમાં કાયદાની સ્થિતિ કથળી હોવાની અત્યારે ચર્ચા છે. રૂરલના જામકંડોરણામાં દારૂની બદી સામે એસએમસીએ રેડ કરવી પડી, ત્યારે ચુમ્માલીસ લાખનો દારૂ એસએમસીએ જપ્ત કર્યા પછી પીએસઆઈ નકુમની માત્ર લીવ રિઝર્વમાં બદલી કરવામાં આવી. જામકંડોરણા ગ્રામ્ય વિસ્તારોમાં દારૂની બદીને વાત ઉચ્ચ કક્ષાએ પહોંચી, પરંતુ જામકંડોરણાના એક બીટ જમાદારના બુટલેગર સાથે સંબંધોની અત્યારે ચર્ચાઓ છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે ગોંડલ કિંગ જાફરને કાયદાનું ભાન કરાવ્યું. ડોનગીરીના વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ કરતો હતો. સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરી રોફ જમાવતો હતો. જાફરે માફી માંગી અને પોતાનું અકાઉન્ટ ડિલીટ કર્યું. અગાઉ પણ અનેક ગુનામાં જેલની હવા ખાઈ ચૂક્યો છે. ગોંડલમાં પાટીદાર સગીરને માર મારવા મુદ્દે સૌથી મોટા સમાચાર. આજે ગોંડલ બંધનું એલાન જે છે તે પાછું ખેંચાયું છે. ભોગ બનનાર પાટીદાર પરિવારની માંગ પોલીસે સ્વીકારી છે. આરોપીઓ સામે બીએનએસ એક્ટ હેઠળ એકસો નવ કલમ લગાડવા પોલીસ રાજી થઈ ગઈ છે. પરિવારની માંગણી હતી આરોપીઓનું સરઘસ કાઢવામાં આવે. માંગ નહીં સંતોષાય તો ગોંડલ બંધનું એલાન આપવામાં આવ્યું હતું. પોલીસે માંગ સ્વીકારતા ધંધા રોજગાર હવે ચાલુ રહેશે. પીડિતના પિતાએ તમામ સમાજના લોકોનો આભાર માન્યો. રાજકોટમાં ફરી એકવાર અકસ્માતનો બનાવ બન્યો છે. અટીકા ફાટક પાસે અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ટ્રકે અડફેટે લેતા એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો. પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
અમૂલ ડેરીના ડિરેક્ટર પપ્પુ પાઠક સામે ગંભીર આક્ષેપ થયા છે. પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ ગંભીર આક્ષેપ કર્યા છે. પપ્પુ પાઠક ડિરેક્ટર અને બાલાસિનોરના પૂર્વ ધારાસભ્ય છે. ડિરેક્ટર પપ્પુ પાઠક કરે છે અમૂલનો વહીવટ, ત્યારે બે હજાર ત્રણમાં બિલના આધારે ખોટી રીતે ખેડૂત બન્યા. ત્યારે બે હજાર સાતમાં ગણોત કેસમાં તેઓ ખેડૂત નથી તેવું સાબિત થયું. બે હજાર નવમાં હયાતી વારસાઈ કરાવી પરિવારજનોને ખેડૂત બનાવ્યા. હાલ પપ્પુ પાઠક અને પરિવારજનોના નામે એકસો સાઠ વીઘા જમીન છે. બાલાસિનોર અને વીરપુર તાલુકામાં દસ ગામમાં જમીન ખરીદી. સરકારી જમીન પર ખોટા ઠરાવ કરાવી શોપિંગ સેન્ટરો ઊભા કરાયા. અમૂલમાં ગોડાઉન ભાડે લેવા મુદ્દે પણ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. આગામી દિવસોમાં વકીલ મારફતે કેસરીસિંહ માહિતી માંગશે, ત્યારે જરૂર પડે તો પોતે ફરિયાદી બની લડશે તેવો કેસરીસિંહે હુંકાર કર્યો છે. એસસી એસટી એટ્રોસિટી એક્ટને લઈને અમિત ચાવડાના સવાલ. કમિટી મુખ્ય હેતુ વર્ષમાં બે વખત મળવું ફરજિયાત છે. જાન્યુઆરી અને જૂનમાં કમિટી બેઠક મળતી હોય છે. ક્યારેય કમિટી નિયમિત મળી નથી. બે વર્ષમાં ફક્ત એક જ મીટિંગ મળી હતી. એમએલએ જિગ્નેશ મેવાણી હાઈકોર્ટમાં દાદ માંગી ત્યારે બેઠક મળી. અસ્પૃશ્યતા મુદ્દે પણ ડ્રાઈવ કરવાની પણ સરકારની મનસા નથી તેવી વાત અમિત ચાવડાએ કરી. જૂનાગઢની ખજૂરી હડમતિયા પ્રાથમિક શાળામાં નબળા બાંધકામનો મામલો જે છે તે સામે આવ્યો છે. ગ્રામજનોની રજૂઆત બાદ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના આદેશ, શિક્ષણ કચેરી અને સંબંધિત અધિકારીઓની કાર્યવાહી કરવા નિર્દેશ આપવામાં આવ્યા છે. દાદા સરકારમાં કોઈ પણ પ્રકારની લાલિયાવાડી નહીં ચાલે. ગ્રામજનોની રજૂઆત બાદ શિક્ષણ મંત્રીએ નબળા બાંધકામ તોડવાનો આદેશ આપ્યો છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં તકેદારી કમિટીની બેઠક મળી છે. ભાજપ, કોંગ્રેસ, એસટી, એસસી સમુદાયના એમએલએ હાજર રહ્યા છે. એસટી અને એસસી સમુદાય પરના અત્યાચાર નિવારવા મુદ્દે ચર્ચાઓ થઈ. તકેદારી કમિટીની બેઠક બાદ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનું નિવેદન સામે આવ્યું છે. તકેદારી કમિટીની બેઠક સમય પ્રમાણે મળવી જોઈએ. કોર્ટની ફટકાર છતાં જાન્યુઆરી માસમાં બેઠક ન થઈ. ગણેશ ગોંડલ દલિત યુવાન પર કરેલા અત્યાચારની ચર્ચા કરી. નેહા કુમારીએ કરેલા ગેરવર્તન સંદર્ભે પણ ચર્ચા કરવામાં આવી. દલિતોના વીસ હજાર વીઘા જમીન કબજો થયો છે તેની ચર્ચા પણ થઈ. તકેદારી કમિટીની બેઠક બાદ રમણલાલ વોરાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે કોંગ્રેસના મિત્રોએ સમાજના લોકોની મુશ્કેલીની રજૂઆત કરી. અન્ય રાજ્ય કરતા ગુજરાતમાં ઘણું સારું વાતાવરણ છે. બનાવ એક પણ ન બનવો જોઈએ, પરંતુ બને ત્યારે ધ્યાન આપવું. દરેક જિલ્લામાં સ્પેશિયલ કોર્ટ આવેલી છે. એસસી એસટી સમુદાયના કેસને પ્રાધાન્ય આપવામાં આવે છે. સામાજિક સમરસતાને ધ્યાનમાં રાખીને આ બેઠક મળી.
મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં તકેદારી કમિટીની બેઠક મળી. ભાજપ, કોંગ્રેસ અને એસટી એસસી સમુદાયના એમએલએ હાજર રહ્યા. એસટી અને એસસી સમુદાય પરના અત્યાચાર નિવારવા મુદ્દે ચર્ચાઓ થઈ. તકેદારી આયોગની બેઠક અંગે ચૈતર વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે. એટ્રોસિટી એક્ટ હેઠળના ઘણા આરોપીઓ પકડાતા નથી. દલિત સમાજની જમીનો પર કબજો દૂર કરવા રજૂઆત તેમણે કરી. અધિકારીઓ દલિત સમાજ પ્રત્યે સભાનતા દાખવતા હોવા જોઈએ. સોશિયલ મીડિયામાં ભાઈગીરીનું ભૂત ઉતારતી સુરત ક્રાઇમ બ્રાન્ચ. નઝીમ નામનો આરોપી અસામાજિક તત્વોને ભેગા કરીને રોફ જમાવતો હતો. આરોપી રોફ જમાવતો વિડીયો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરતો. ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં જ ઝડપીને કાયદાનું ભાન કરાવ્યું છે. નઝીમે રોફ જમાવતા વિડીયો પોલીસની હાજરીમાં ડિલીટ કર્યા. ક્રાઇમ બ્રાન્ચે કડક કાર્યવાહી કરતા આરોપી નઝીમે માફી માંગી.
मैंने कुछ फॉलोअर्स बढ़ाने के लिए ऐसी गलत वीडियो बनाई थी जिससे गुनाहों को प्रोत्साहन मिले, तो आइंदा मैं ध्यान रखूंगा कि ऐसी वीडियो मैं ना बनाऊं। और मैंने अपना इंस्टाग्राम जितने भी इसमें वीडियो बनाई थी जो गुनाहों को प्रोत्साहन करती है वो सब मैंने डिलीट मार दिया है और आइंदा ध्यान रखूंगा।
રાજ્યમાં ખાખી એક્શનમાં છે, પરંતુ બુટલેગરો બેફામ બન્યા છે. અમદાવાદમાં વધુ એક બુટલેગરે અકસ્માત સર્જ્યો છે. બોડકદેવ વિસ્તારમાં દારૂ ભરેલી કારે અકસ્માત સર્જ્યો. ઇંગ્લિશ દારૂ ભરેલી કારે બે અને ત્રણ વાહનોને અડફેટે લીધા છે. અકસ્માત બાદ સ્થાનિકોમાં ભારે રોષનો માહોલ જોવા મળ્યો. બોડકદેવ પોલીસ સ્ટેશનમાં ચાર લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. કિરણ ઠાકોર, કાળુભા સોલંકી, ભાવેશ ઠાકોર સામે ફરિયાદ નોંધાઈ છે. આરોપી કિરણ ઠાકોરની બોડકદેવ પોલીસે ધરપકડ કરી લીધી છે. હજુ પણ બે આરોપી ફરાર છે. કુલ ચુમ્માલીસ હજાર બસો પચાસનો દારૂ જપ્ત કરાયો. તો આ તરફ ધરમપુરમાં બનેલી અકસ્માતની ઘટનાના સીસીટીવી વાયરલ થયા છે. એસટી બસ ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધો હતો. બેદરકારીપૂર્વક બસ હંકારી બાઇક ચાલકને ઉડાવ્યો હતો. એસટી બસની અડફેટે બાઇક ચાલક ઇજાગ્રસ્ત થયો હતો. બસ ચાલકે ઉડાવ્યા બાદ પિકઅપ જીપમાં પણ બચ્યો હતો. તો આ તરફ સુરતમાં સામે આવ્યો લવ જેહાદનો કિસ્સો. સગીરાને વિધર્મી યુવકને લઈને ફરાર થઈ ગયો. હિન્દુ નામ ધારણ કરીને વિધર્મીએ પ્રેમજાળમાં ફસાવી પ્રેમજાળમાં ફસાવીને વિધર્મી અપહરણ કરીને લઈ ગયો. પંદર માર્ચે સગીરા અચાનક ગાયબ થઈ જતા ફરિયાદ નોંધાઈ હતી. તપાસના અંતે સગીરા પશ્ચિમ બંગાળથી મળી આવી. લુકમાન નામના શખ્સે રાકેશ નામ ધારણ કરીને સગીરાને ફસાવી હતી.
ગીર સોમનાથના વેરાવળ તાલુકાના બોલાશ ગામે એસઓજીની રેડ. ઓ રિયલ નામની કેમિકલ બનાવતી બોગસ ફેક્ટરી ઝડપાઈ છે. સિત્તેર હજારની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહીસાગરના લુણાવાડામાં સિવિલ હોસ્પિટલમાં એક મહિલાનું મોત નીપજ્યું છે. પ્રસૂતિ દરમિયાન મોત થયું હોવાના પરિવારે આક્ષેપ કર્યા છે. તબીબની નિષ્કાળજીના કારણે મોત થયાના પરિવારના આરોપ છે. જાગૃતિ નામની મહિલાનું મોત થતા પરિવારમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મૃતક મહિલાના પતિએ યોગ્ય તપાસ કરવાની માંગ કરી છે. દાહોદના રાચરડામાં સમયસર સારવાર ન મળતા એક યુવકનું મોત થઈ ગયું છે. ટીમરડા આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર અને સ્ટાફની ગંભીર બેદરકારી સામે આવી છે. ટીમરડા આરોગ્ય કેન્દ્રમાં સારવાર ન અપાતા મોત થયાના આક્ષેપ છે. યુવકની તબિયત લથડતા સારવાર માટે આરોગ્ય કેન્દ્ર લવાયા હતા અને રાત્રિ દરમિયાન ડોક્ટર હાજર ન રહેતા લોકોને ભારે હાલાકી પડી. એક કલાક સુધી યુવકને ગાડીમાં રાખવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. તો આ તરફ સુરતમાં ગરમીના કારણે રોગચાળાના કેસમાં વધારો થયો છે. ગરમીના કારણે ઝાડા ઉલટીના કેસમાં વધારો થયો છે. નવા ગામમાં ત્રણ વર્ષની બાળકનું ઝાડા ઉલટીના કારણે મોત નીપજ્યું છે. હોસ્પિટલ લઈ જતા રસ્તામાં જ બાળકીનું મોત થયું છે. પાલિકાના આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી.
बच्चा का उल्टी हुआ था, पैखाना हुआ था, वो एम्बुलेंस में लेते लेते गति हो गई। तो यहाँ लाए, एम्बुलेंस में गति हो गया था, यहाँ लाए तो जवाब दे दिया डॉक्टर, नहीं रहा। तीन साल उम्र था, शिवम नाम का।
ડિગ્રી એન્જિનિયરિંગમાં પ્રવેશ માટે શરૂ થશે પ્રક્રિયા. ચોવીસ માર્ચથી શરૂ થશે વિદ્યાર્થીઓને રજીસ્ટ્રેશનની કાર્યવાહી. વીસ મે સુધીમાં ચાલશે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા. બોર્ડ અને ગુજસેટની હોલ ટિકિટના આધારે પ્રક્રિયા કરાશે. રાજ્યમાં અઠ્યોતેર હજાર જેટલી બેઠકો માટે પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવાની છે. કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે ગરમીમાં પ્રાણીઓને પણ રાહત મળે તે માટે જૂનાગઢના સક્કરબાગમાં ઝૂમાં ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. આકરી ગરમી અને તડકાથી બચાવવા માટે ઝૂમાં પ્રાણીઓ માટે બરફની પાટ, પ્રાણીઓ માટે પાંજરામાં ફુવારા, ઓટીએસ વાળું મિક્સ પાણીની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જે રીતે વાતાવરણ બદલાય છે તેની અસર માનવીને પડે છે, તેમજ પશુ અને પક્ષીને પણ પડતી હોય છે, જેને લઈને તેમના માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. સરીસૃપ, માંસાહારી અને મોટા પ્રાણીઓ માટે ફોગર્સની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જ્યારે મોટા પ્રાણીઓમાં વાઘ, રીંછ જેવા પ્રાણીઓના પિંજરામાં બરફ પણ મૂકવામાં આવતા હોય છે.
તો આ સાથે સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ. નમસ્કાર.